નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, પ્રાઇવેટ કંપનીમાં નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, ફક્ત ધોરણ 10 પાસ માટેની ભરતી છે. ધોરણ 8 પાસ પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, પગાર ધોરણ પણ સારું છે, 20,000 પ્લસ પગાર ધોરણ છે. મિત્રો, પોસ્ટ પણ સારી છે મિત્રો, અને મહિલા પુરુષ બંને માટે આવેદન છે. મિત્રો, પ્રાઇવેટ જોબ છે, તેની સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, કંપનીમાં નવી ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી, કેવી રીતે અરજી કરવી, શું છે ઉંમર મર્યાદા, તેની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો એપ્રેન્ટિસની તથા એફટીસી ભરતી મેળો છે. મિત્રો, Suzuki motor Gujarat private limited દ્વારા ભારતની નામાંકિત કંપની સુઝુકી મોટર ગુજરાતમાં ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો 500 જગ્યાઓ પ્લસની ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વહાપુર બેસલાર બેચરાજી દ્વારા ભરતી માટે પ્લાન્ટ માટે છે મિત્રો. જેમાં મિત્રો, ટ્રેડ એપ્રેન્ટિસ માટે 2019થી 2023 માટે આઈટીઆઈ પાસ કરનાર માટે આ ભરતીનું આયોજન છે. મિત્રો, લાયકાત વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ધોરણ 10 પાસ ઓછામાં ઓછા 40% અને આઈટીઆઈ પાસ જોઈનિંગ વખતે ઉંમર 18થી 24 વર્ષની હોવી જોઈએ. જેમાં મિત્રો, electrician, machinist, tool and die maker, tractor mechanical, painter, motor mechanical, diesel mechanical, fitter, welder, plastic processing operator, turner. Stipend payment વિશે વાત કરવામાં આવે તો પ્રતિ માસ મિત્રો 17,000 રૂપિયા અને સેલેરી એફટીસી માટે 21,500 રૂપિયા પ્રતિ માસ આપવામાં આવશે. સુવિધા વિશે વાત કરવામાં આવે તો મિત્રો, રાહતને દરે રહેવાની, જમવાની તથા સેફ્ટી શૂઝ અને બે જોડી યુનિફોર્મ વગેરે. ઇન્ટરવ્યૂની તારીખ, સમય, સ્થળ છે મિત્રો 12/5/2024 રવિવારે સવારે 9 9:30 કલાકે, hotel Pearl and restaurant, Sarkhej Bavla highway road, Divyadham Ashram સામે, રામદેવ મસાલા કંપની પાસે, ચાંગોદર, અમદાવાદ. અને મિત્રો, ઉમેદવારો પોતાના તમામ સ્કૂલ અને આઈટીઆઈ પ્રમાણપત્રો, 3 ઝેરોક્ષો સાથે તથા ફોટોગ્રાફર પાસપોર્ટ સાઇઝ સાથે, આધાર કાર્ડ સાથે ડોક્યુમેન્ટ લાવવાના થશે. મિત્રો, સારો પગાર ધોરણ છે. મિત્રો, ધોરણ 10 પાસ પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે.